ભરૂચ જિલ્લામાં અતિસંવેદનશીલ ગણાતા હાસોટમાં વર્ષ બે હજાર પંદર બાદ આધિપત્ય સ્થાપિત કરવા બે જૂથ વચ્ચે ગેંગવોર ચાલતી હતી જેમાં તારીખ છ જૂન બે હજાર સત્તર મંગળવારની સાંજ રક્તરંજિત બની હતી જેમાં કોંગ્રેસના અગ્રણી અને નામચીન સાબીર કાનુગાની ગોળી મારીને હત્યા કરવામાં આવતા ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી હાંસોટ ખાતે બે જૂથ વચ્ચે ચાલતી ગેંગવોરમાં સાબિર કાનુગાની સામેના જૂથ દ્વારા ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી જે અંગે હાસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કુલ તેર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો જે કેસ અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં ચાલી જતા પુરાવા તેમજ સાક્ષીઓની જુબાનીના આધારે છ વર્ષ બાદ તેર આરોપીઓ પૈકી દસ આરોપીઓને આજીવન કેદની સજા જ્યારે બે આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા છે તો અન્ય એક આરોપીનું કોર્ટ કાર્યવાહી દરમિયાન મોત નીપજ્યું હતું કોર્ટ દ્વારા પોતાના ચુકાદામાં કેટલાક મહત્વપૂર્ણ મુદ્દા તાકવાની સાથે જ વિવિધ આઈપીસી દ્વારા હેઠળ સજાનો હુકમ કરવામાં આવ્યો છે તો બીજી તરફ ચકચારી સાબીર કાનુગા હત્યા કેસના ના ચુકાદાને લઈ અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો તો ખાતે પણ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો તારીખ રોજ છોટ મુકામે સાબીર કાનુગા નું મર્ડર થયેલું હતું જે જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને ચૌદ આરોપીઓ વિરુદ્ધ આપેલી જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા બાકીના તેર આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જસ્ટી એસબી પાંડે સાહેબ કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં દસ આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા અને બે આરોપીને શંકલ લાવવા છોડી મૂકેલા